સાદી કેદની સજા પામેલ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ નાઓ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપી પકડવા માટે સૂચના કરેલ, જે અનુસંધાને આઈસી નાયબ પોલીસ અધિક્ષક શ્રી અંકલેશ્વર ડિવિઝન અજયકુમાર મીણા નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડા, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને ટીમના અધિકારી કર્મચારીઓને પોલીસ સ્ટેશન વિસ્તારના નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા પરિણામલક્ષી કાર્યવાહી કરવા જણાવેલ, જે અન્વયે આ કામના આરોપી દીપકભાઈ ભરતભાઈ પટેલના ફેમિલી કોર્ટ ભરૂચમાં ભરણપોષણ તથા અન્ય કોર્ટ ફેમિલી ડિસ્પ્યુટના કેસ ચાલતા હોય, જે કેસોમાં વારંવાર આરોપીએ કોર્ટમાં હાજર રહેવું ન પડે તે સારું આરોપી એક વર્ષ અગાઉ પોતાનું બાઇક નર્મદા મૈયા બ્રિજ પર મૂકી સુસાઇડ not લખી પોતાની જાતને છુપાવવા તરકટ કરી ઘરેથી નાસી ગયેલ, જે અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન જોગ નંબર પિસ્તાલીસ બે હજાર ચોવીસથી ગુમ જાણવા જોગ દાખલ કરેલ, જે આ જાજોગ તેમજ રાજા વોરંટના કામે આરોપીની તપાસ ચાલુ હોય તે દરમિયાન નામદાર જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિ શ્રી ફેમિલી કોર્ટ ભરૂચ ક્રિમિનલ પરચુરણ અરજી નંબર બસો પાંચ બે હજાર પચીસના કામે બીએનએસએસ કલમ એકસો ચુમ્માલીસ ત્રણ મુજબના કામે આરોપીને ત્રણસો ત્રીસ દિવસની સાદી કેદની સજાનો હુકમ કરવામાં આવેલ, જેથી પોતે પોતાની ઓળખ છુપાવી પોલીસ પકડથી નાસતો ફરતો હોય. સદર આરોપીને ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા રાહદર હું વોરંટના આરોપીને ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી કરી ભરૂચ જિલ્લા જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે.